ભાઈબંધ, તમને પાકેટ મળ્યું આ કઈ?
ના ભાઈ બોન.
મારે યાર એમાં 4-5 હજાર રૂપિયા હતા. મારે હંસા મંદિરે માનતા કરવા જતો, તો હવે માનતા મારી ફેલ જાય છે. 200 રૂપિયા હોય તો કામ થઈ જાય.
એમાં શું ભાઈબંધ ઉપાધિ કરે? ચાલે, 200 ના 300 હાલે, ઉપાધિ કરમાં.
વાહ. તમારે જેવો કોઈ માણા નહીં તો વાહ, હાલો, મારી માનતા થઈ જશે હવે.
કાટ કાટ પેકેટ કાટ. એમાં હતા બેના અડધા અડધા આવી જાય.
ખોલ તો ખરા, ખોલ ખોલ, અઢી અઢી લઈ લઈ.
આમાં તો કાંઈ નથી, આપણને ઉલ્લુ રમાડી ગયો.
લ્યો.
લ્યો, હાલ હાલ એની માને, હાલ હાલ.
ખાલી ખાલી માનતાનું ખોટું કહેતો હોય.